મારામાં મેં કીધું તો સવારે મારા નંબરમાં મોકલી દે. હા.
જો તો મિત્ર, આ વરસાદ અમારે બે દીથા એક ધારો આવ્યો અને જો આ તમે આ નુકસાની, આ બધી પાણી આખા ગામમાં ફરી વળ્યું છે અને આ બે દીમાં બહુ નુકસાન કર્યું છે. આ દુકાન આખી ડૂબી ગઈ હતી. પાછળ તમે ઓવાળ જોવો, આ જો આ વિચાર કરો કેટલું પાણી આમાં આવ્યું છે. તમે જોવો, ઠેઠ અહીંયા સુધી પાણી આવી ગયું હતું. આ કોકના લાકડા આવ્યા છે તણાઈને. અમારે આ ચાલી વર્ષ પછી અત્યારે ફરીને વરસાદ આવ્યો આ એટલો. આજ બીજો દિવસ છે આ. આ જો આની પા બધું જોવો તમે,
વાહ, હવે ઓલી ગોડાઉન તો બતાણી નથી.
જોવો આ બધાના વાડા હતા ઢોરના બધા, એ બધા તણાઈ ગયા.
ચાર બોલેરો ભરીને લાકડા થઈ.
અત્યારે ઢોર બધા જો આ બાજુ રાખવા પડ્યા છે. અને કાલ જે વરસાદ આવ્યો એમાં ત્રણ ભેંસું અને બે ખૂટિયા એ તણાઈ ગયા છે. તો તમારે કેવો વરસાદ છે કોમેન્ટ કરી દેજો.
શેર કરજો.
અને હાલ તો તમારે આ બાજુથી અને આ બાજુથી બે બાજુથી પાણી આવ્યું, ભૂકા કાઢી નાખ્યા વરસાદે. અને આગળ તમે જો આ આવડું મોટું આ ગોડાઉન છે, ગોડાઉનની આ વંડી પાડી દીધી. આ તો ઓછી છે, ઓલપા હું તમને આગળ બતાવું વંડી, એ તમે જોઈજો. જો આ કાલનો વરસાદ આવ્યો, આખી વંડી આખી પાડી દીધી છે. જો એટલી ઊંચી વંડી હતી આ. અને આમાં બધે પાણી અત્યારે ગીરી ગયું છે. આ કાલનો વરસાદ જે આવ્યો એ જો તમે આખી વંડી આ દિવાલ આખી પાડી દીધી. વિચાર કરવામાં કેટલું પાણી આવ્યું છે. આ કોકનું ભૂંગળું ત્યાં આવ્યું છે. બધું પાણી અહીંથી આવ્યું છે.
લગભગ પંદર ફૂટ ઉપરની આ દિવાલ હતી, આખી દિવાલ આખી આ પાડી દીધી. જો અહીંથી આ બધું પાણી આવ્યું, આ પંદર ફૂટની દિવાલ છે. હવ તમારે કેમ રહ્યું? કાંઈ વાંધો નહીં થયો ને? કાલ ત્યાં પાણી હતું ને અંદર, કોઈ મોકલવા નહીં. હે, જો આ બધી વંડી પડી ગઈ દિવાલ. આ ગામનું ગોડાઉન હતું જે ખાતર ને એ બધું એ સામાન આમાં મેકતા. જો આ અમારે ગોળામાં શેદડા રોડ તમે જુઓ, આખો રોડ તૂટી ગયો. અને આગળ હું તમને નાળું બતાવું, ભૂંગળા સહિત આખું બેસી ગયું છે. એટલો વરસાદ અમારે આવ્યો તો આ બધું ધોઈ નાખ્યું. કેટલો ગુંડો છે છે. આ અમારે બે દિવસ વરસાદની નુકસાની.
આવ્યો બે કલાક.
આવ્યો મૂળ બે કલાક વરસાદ આવ્યો, પણ બે કલાકમાં બાર ઈંચ વરસાદ, દસથી બાર ઈંચ વરસાદ. ખેતર તો બધા ધોવાઈ જ ગયા, બધા ખેતર ધોવાઈ ગયા. જો આ ખેતરમાં રોબા પાડી દીધા. હાલે લાકડું તણાઈને એવું શું કે નાખ્યું સાડું. આ બજુડ ધારુકા રોડ તમે જોવો, આખો રોડ તમે જોવો ગાબડા પડી ગયા. અને રાતે અહીંયા વાહનવાળા નીકળે એટલે ધ્યાન રાખીને હાલવું. આ બે દિવસમાં વરસાદ જે આવ્યો એમાં તમે જોઈ લ્યો. આ રોડ એ જે બનાવ્યો એ લગભગ કેટલા ત્રણ ચાર મહિના થયા છે, છ સાત મહિના થયા આ રોડ બનાવ્યો હતો. આખો રોડ ગયો. અને આ ડેમ છે, ડેમ તો સાઈડમાં રહી ગયો, આ પડખેથી પાણી ડેમ તૂટી ગયો છે.
વાહન નીકળે તો ધ્યાન રાખીને થોડુંક હકાલું વાહન, કેમ કે રોડની વચ્ચે તે મોટો ઘણો પડી ગયો છે. હવે જઈએ છીએ અમે ભરતભાઈની વાડીએ. આ જો ભરતભાઈનો રસ્તો વાડીનો જવાનો બંધ થઈ ગયો છે, ડેમ તૂટી ગયો છે. ડેમ તો લગભગ તૂટી જ ગયા છે બધાય, આ ધોવાઈ ગયા બધાય. આ ભરતભાઈને જો વાડીનો રસ્તો હતો હાલવાનો, એ આખો રસ્તો બંધ થઈ ગયો, તમે જોવો ધોવાઈ ગયો. હવે જોઈએ ખેતરમાં ભરતભાઈને કેવું નુકસાની થયું છે. કપાસ વાવ્યો હતો ભરતભાઈએ, આખો ડેમ હતો. જો આ સુધી પાણી અહીંયા સડી ગયેલું છે, આ ઓવાળ તમે જોવો. હાલો ભરતભાઈ, દેખાડો તમારી વાડી. અને આ છે ડેમ. વરસાદ આવ્યો તે આવ્યા તે ભરતભાઈને વાડી નહોતી, આ એમ લાગતું હતું તળાવ જ છે, એટલું પાણી હતું આ વાડીમાં.
એટલું પાણી આમ જો, આમ જો. દસ વાગ્યા ચા બનાવતા તો ચૂલો જ ન આવી.
જો અહીંયા ચા પાણીની આપણી વ્યવસ્થા છે, પણ દૂધ આપણે લાવ્યા નથી.
કપાસ દેખાય, કપાસ હો.
જો આ ભરતભાઈનો આપણે કપાસ એ બબ્બે પાંદડે ચો છે, સારું એક દી વરસાદ વધારે ન આવ્યો, નકર એટલો કંઈ થાત નહીં. આ બધા જે પાણી અત્યારે ભરતભાઈની વાડીમાં ફરી વળ્યું છે. જો એટલે આ ભરતભાઈની આ નુકસાની, આમાં ક્યાંય કપાસ દેખાતો જ નથી. અને આ વાડી એની ધોવાણ થયું છે અહીંયા. સારું વરસાદ આ કોઈક આવ્યું હતું અહીંયા?
બંધ થઈ ગયો પછી આવ્યો ને, ચાલુ વરસાદ ન હોય ને ભાઈ.
આ ભરતભાઈની વાડીમાં પાણી ગીરી ગયું છે, ધોવાઈ ગયું છે આખો પાળો તે.
ભરતભાઈને ખર્ચો તો આવવાનો છે, કેમ કે કપાસ સરખો ઉગ્યો નથી, ડૂલ પડી ગયા છે ને આ બધા ટ્રેક્ટરના ફેરા નાખીને આ બુરાન કરવું પડશે બધું. ક્યાંક ક્યાંક કપા દેખાય છે. એટલે પહેલાં જ વરસાદે ખેડૂતોને નુકસાની બહુ થઈ છે. કોકના તાર ફેન્શન તૂટી ગયા છે, બિયારણ તો બધું ફરીને જ વાવવાનું છે. આ બધું ધોવાઈ જ ગયું. તો આમાં કંઈ સાહ ક્યાંય દેખાતો નથી. આમાં સાહ પાડીને કપાસ વાવેલો હતો, જ્યાં કેમ વાવેલો છે, આ સાહ બધા બુરાઈ ગયા. આ ફરીને મહેનત બધા ખેડૂત લોકોને થાય, સાહ પાડવાના, બિયારણ લાવીને નવું વાવવાનું,
માઇન માઇન એટલે પહોંચ્યું.
ટ્રેક્ટરના ફેરા નાખીને બધું કરવું જોઈએ ને હરખું.
હા, એ આ પાણા બાણા ઠોક છે, આમાં પાણા બાણા નાખવાના તો આ બધા. પછી દેખીએ, પછી કંઈક જેસીબી હકાવવું પડશે આમાં. એમ ફેરા ન બુરા, કેટલા ફેરા કરી જાય આમ.
પણ આ બધું આ ડેમ ધોઈ જ નાખ્યા પણ બધા. તો આ તમે જોઈને વિચાર કરો કે આમાં પાણી કેટલું આવ્યું છે કે આ બધું ધોઈ નાખ્યું. બાવળિયા બધા ઝાડવા છે આડા પાડી દીધા. પેલા અહીંયા વાહન વહી જાય એવો રસ્તો હતો, અત્યારે તમે રસ્તો જોવા. આ જ રસ્તેથી આપણે ભરતભાઈ ટ્રેક્ટર લઈને આવતા, અત્યારે એ રસ્તો આખો બંધ થઈ ગયો, તૂટી ગયો.
કઈ તમ હોહરો નહીં કા.